નમસ્કાર દર્શક મિત્રો, VIRAT BHARAT NEWS સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની રાજેણા તેમજ રામાવત પ્રાથમિક શાળા ખાતે ઉજવણી કરવામાં આવી. પ્રાથમિક શાળા રામાવતના પંચાવન જેટલા વિદ્યાર્થીઓને યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યા. પંદર ઓગસ્ટના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સમગ્ર દેશભરમાં ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે આઝાદીની લડતમાં દેશના વીર જવાનો શહીદી વહોરી અને દેશને આઝાદી અપાવવામાં બલિદાન આપ્યું છે. જે શહીદોએ શહીદી વહોરી છે તેઓની શહીદી એળે ના જાય તે હેતુથી સમગ્ર દેશવાસીઓ ઉત્સાહભેર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરતા હોય છે. ત્યારે રાજેણા પ્રાથમિક શાળા ખાતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં ધ્વજવંદન, રાષ્ટ્રગાન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાળુસિંહ રામસિંહ પરમાર દ્વારા પંચાવન જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને ગણવેશ વિતરણ કરવામાં આવ્યા, જેમાં એસએમસી સમિતિના સભ્યો, શિક્ષકગણ, વાલીગણ તેમજ સ્થાનિક અગ્રણીઓ વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Virat Bharat news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.